સાંસદ ભરતભાઈ સુતરિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. amreli જિલ્લા પંચાયત ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. amreli જિલ્લા પંચાયત ખાતે સાંસદ ભરતભાઈ સુતરિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે amreli જિલ્લા પંચાયતના પદાધિકારીઓ, સ્ટાફગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિજ્ઞાન
सामने देख, हिलो मत।
મૂળ તો આપણો કૃષિ પ્રધાન દેશ છે, તો આપણી દેશની અંદર પણ ઘણી વસ્તુ ઉત્પાદન થાય છે અને પ્રોડક્ટો બને છે. આપણે આત્મનિર્ભર.
गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
राष्ट्रध्वज को सलामी देंगे, सलामी आम दो।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंग। तव शुभ नामे जागे तव शुभ आशीष।
પંદરમી ઓગસ્ટ એટલે આજનો પવિત્ર દિવસ આપણા સૌના માટે ગર્વ લીધા જેવી વાત છે. આજના દિવસે અહીંયા ઉપસ્થિત અમારા રાજકીય આગેવાનો તથા કર્મચારીગણ તથા આજુબાજુના ગામથી તમામ સરપંચો, સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ઓગણ એંસી વર્ષ થઈ ગયા આપણે આઝાદીની યાદ. આજે પંદરમી ઓગસ્ટ એટલે આપણા સૌની માટે, રાષ્ટ્ર માટેનો દિવસ. આજ આજે આપણે જે વીરો શહીદો થઈ ગયા આઝાદી માટે, એને પણ યાદ કરવા જોઈએ. આપણને આઝાદી અપાવવામાં મહત્વનો જેણે ફાળો ભજવ્યો છે, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ.